મિત્રો ગામ છે ઢોરી જે બંને ક્ષેત્રમાં આવેલું છે ભેંસ ચોથા વેતર માં છે અને ખાસ વાત એ છે કે બનાસકાંઠામાં સત્યમ સ્પમ બાયોટેક જેની અંદર રાણા નામનો બુલ આ જે ભેંસ બુલ હાલમાં સીમન્ટ કલેકશનમાં ચાલુ થઈ ગયો છે અને રાણાભાઈ જે બિલ્ડિંગ ઉપર જે કામ કરે છે રાણાભાઈ બે રાણાભાઈ રાણાભાઈ હોલ કરજો બાર્ટી બતાવી લીધું ખાલી હા હા જોઈ લો ઓકે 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 ટેન્શન ઓ પણ ઊંધી કરી દોડી ઓ પણ ઊંધી કરી દો એકવાર ઓકે કરજો બસ સમજો રાણાભાઈ જે પશુપાલનમાં કામ કરે છે એ તમે જોઈને ખુશ થઈ જાશો આપણે હજી એક થી બે દિવસ પહેલા એમની જે ભેંસો છે ને એમાં લાઈવ આપણે વિડીયા દ્વારા એમની ભેંસો બતાવી અને આજે એમની જે ચોથા નંબરની જે ચોથા વેતરમાં જે ભેંસ વિયાણી છે એ ભેંસો આપણે લાઈવ કરી કરીએ છીએ અને ખાસ વાત એ છે કે સત્યમાં સ્પમ બાયોટેક બનાસકાંઠા દીવદોર તાલુકાનો નોખા ગામમાં જે સીમણ કલેક્શન થઈ રહ્યું છે એની અંદર એક રાણા નામનો ભૂલ છે એ ભૂલની આજે માં છે અને અત્યારે કેટલું દૂધ કાઢે છે એ આપણે જોવાનું છે ભેંસ તમે જોઈ શકો છો એકદમ રૂપાળી છે એનું સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો રણભાઈ આ ટોટલ ચાર વખત વિયાણી ને હા ચાર વખત હા ટોટલ ચાર વખત વિયાણી છે આ ચોથું વેતર શું શું આવ્યો બચ્ચામાં શું શું આવ્યું બે પાડા બે પાડી બે પાડા અને બે પાડી હા મિત્રો બે પાડા અને બે પાડી હાલે પાડી છે અત્યારે પણ પાડી છે તો બીજા બે પાડા કેમ મૂક્યા તમે

કારણ કે સંતુલિત આહાર આપવામાં આવે તો જે દૂધ વાસ્તવમાં જે ભેંસો એમની આપે છે એના કરતાં પણ એ વધુ આપી શકે સમય કેટલો થયો છે એ પણ તમને હું લાઈવ બતાવી દઉં હવે અહીંયા થોડુંક નેટવર્કનો ઇસ્યુ છે તમે જોઈ શકો છો છ વાગ્યાની ત્રીસ મિનિટ અને અઠ્યાવીસ તારીખ છે થોડું કેમેરામાં ફોકસ કરવામાં થોડીક સમસ્યા છે અઠ્યાવીસ તારીખ ઓગસ્ટ અઠ્યાવીસ તારીખ છ વાગે ને એકત્રીસ મિનિટ એટલે સાંજના સમયે આનું લાઈવ મિલકિંગ થાય છે હજુ આપણે સવારમાં પણ આનું લાઈવ કરવાનું છે બે ટાઈમનું આપણે લાઈવ કરીશું અને અત્યારે સાંજના સમયે કેટલું દૂધ આપે છે સાડા છ વાગે એ આપણે લાઈવ જોવાનું છે તો બ્રિડિંગ શું છે અને કોઈ બી પશુપાલક સમજી લો કે પશુનું સંવર્ધન કરે તો શું રિઝલ્ટ મળે અને સારા પશુ બળ્યા પછી સમજી લો કે ઉછેરીને અન્ય પશુપાલક ઉપયોગ કરવાથી જે આ પશુ હોય છે એની અંદર એ જ દૂધ ક્ષમતા મળે છે જોઈ લો એકદમ ઓછી ધારવાળી છે અને એકદમ ખૂબ તંદુરસ્ત છે ભેસ વ્યાયણનો સમય કેટલો થયો વીસ દિવસ વીસ દિવસ થયા છે અને આમ જોઈએ તો વીસ દિવસ કહેવાય પીક એટલે કે સૌથી વધારે આપવાની ક્ષમતા વાસ્તવમાં કહેવાય છે તમે જોઈ શકો છો બેસ એકદમ શાંત સ્વભાવની છે અને બંને વિસ્તારમાં સમજી લો કે એને નૂઝણા કે જે દોરી છે એ રસી મારવી પડે શરૂઆતથી ટેવ હોય છે એવી સરસ અદભુત ભેસ છે જોઈ લો એકદમ સ્વભાવમાં પણ શાંત છે એની બોડી સ્ટ્રક્ચર પણ બહુ સારું છે અને રૂપમાં પણ બહુ સારી એવી છે મેન એનું ખાસિયત છે કે સેવા મુખ્ય આ બધી સેવા ઉપર નિર્ભર કરતું હોય છે તમને અહીંયાથી આનું જે મેન લુક છે અહીંયાથી તમને વાસ્તવમાં જોવા મળે છે તમે અહીંયાથી જોઈ શકો છો ભેસની લંબાઈ પણ બહુ સારી એવી છે જોઈ લો અને આ મિત્રો ઢોરી ગામ છે ઢોરી ગામની બંને અને ઢોરી ગામના જે કાંકરેજ જે ગાયો છે કાંકરેજ જે બુલ છે સૌથી વધારે વખણાય છે અને સમજી લો કે કોઈ બી મેળો હોય ને એમાં અત્યારે સમજી લો કે આજે જે મેળો આજે ઇનામો આપવામાં એમાં બંને ભેંસોને કાંકરેજ ગાયો એ મોસ્ટ ઓફ અને બીજો નંબર લેવાવાળી મોસ્ટ ઓફ અહીં આ ગામની જ છે બધી જે પહેલા નંબર લીધા એ તો આ ઢોરી ગામ સમજી લો કે બ્રિડિંગ ક્ષેત્રે ઉત્તમ કાર્ય છે એમનું અને રાણાભાઈ પાસે સમજી લો કે જે ટોટલ જે ભેંસો છે બધી પહેલાં વેતરમાં આઠ લીટર અને વધુમાં વધુ બાવીસ ચોવીસ લીટરવાળું દુધારું પશુ છે એટલે સમજી લો કે આઠથી સોળ લીટરથી દૈનિક સોળ લીટરથી બાવીસથી ચોવીસ લીટર દૂધ આપે એવી અહીંયા હાલમાં ભેંસો મોજું છે સમજી લો તો પહેલો વેતર વીઆ એ પણ સાત લીટર દૂધ આપે તો એક તમારા પાસે સારી ભેંસ હોય અને એ ભેંસમાં તમે સારું બુલનો ઉપયોગ કરો તો આવનાર જે પશુ છે એની અંદર દૂધ તો સારું મળે

હવે સીમા કલેક્શનમાં ચાલુ થઈ ગયો છે અને બધી રીતે પરફેક્ટ છે અને રાણાભાઈની જે ભેંસો છે એમનું જે વથાણ છે એ બે ભેંસોમાં ભણેલું અને મુખ્ય હમણાં જે એક ભેંસ હતી જે અઠ્યાવીસ વર્ષની છે અને ત્રેવીસ વેતર વીઆઈ ચૂકી છે એ જ ભેંસો આ બધો વંશવેલો છે અને એમણે જે બધી ટોટલ જે એના પાસેની જે ટોટલ ભેંસો છે બધી ઉત્તમ દૂધમાં નીકળી છે અને એમાં એક આડી ભેસે આ બુલ આ જ ભેસનો આપણે બુલ પસંદ કર્યો છે

એમાં ચોવીસ લીટર દૂધ હતું આની માને ચોવીસ લિટર હા સરસ મિત્રો આ ભેસ કોઈ વેચાણ માટે નથી આ ભેંસ કોઈ વેચાણ માટે નથી આ ઓનલી ફોર એજ્યુકેશન પર્પઝ ખાલી બીજી પણ ડોલ ખાલી છે તમે જોઈ લો એ બસ એ સાઈડ પર રાખી દો ઓનલી ફોર એજ્યુકેશન પર્પઝ એટલે કે આ ભેંસનો જે બુલ છે ને એનું બુલનું સીમન તમારે જોઈતું હોય ને તો એના માટે જ આપણે સ્કીન ઉપર મોબાઈલ નંબર આપ્યો છે તમે ડાયરેક્ટ સીમન લેવા માટે કોન્ટેક કરી શકો છો તમારી પાસે સમજી લો કે સ્થાનિય તમારી પાસે દસથી બાર ભેસો હોય બેથી ચાર ભેસો હોય અથવા તમે કોઈ એ આઈ કર્મચારીઓ હો અથવા તમારે કોઈ એઆઈ વિશે તમારે થોડું મોટું કામ કરવું હોય તો તમે આવા ઉત્તમ ભેંસોના ભૂલનું તમે વિજદાન થકી સારું એવું તમારું સ્થાનિય પશુમાં તમે દૂધ વધારી શકો છો આ બંને નસલ છે બંને શરીરમાં પાંચસો છસો કિલો હોય અને આખા વેતરમાં પાંચ હજાર સાડા પાંચ હજાર છ હજાર સાડા ચાર હજાર ચાર હજાર એટલું દૂધ આપી દેલા રાણાભાઈ માઇક ચાલુ છે તમારે એટલે સમજી લો કે જેનું શરીર મધ્યમ અને દૂધમાં ઉત્તમ અને એ પણ લાંબા ટાઈમ સુધી એટલે કે આખે આખું દસ મહિના દૂધ આપે જે આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કહીએ કે ત્રણસો ને પાંચ દિવસ એ ત્રણસો ને પાંચ દિવસ દૂધ આપે એટલે પશુપાલક પણ એ લાંબા સમય સુધી દૂધ દોઈ શકે અને એનું પણ નિભાવ થાય તો આવી ઉત્તમ ભેંસોનો તમે ઉપયોગ કરો તમારા ફાર્મ ઉપર આવી ઉત્તમ ભેંસો બને અને આવી તમારા પાસે ઉત્તમ ભેંસો હોય તો જે સામાન્ય જે ગરીબ પશુપાલક છે એ આત્મનિર્ભર બની શકે એને તમે ધાર પણ જોઈ શકો છો એકદમ ઓછી ધાર નરમ ધાર અને સરસ એમ મોટે દૂધ આવી રહ્યું છે એને આપણે સમજી લો કે આ જે લાઈવ લાઈવ કરવાનું હતું ને એના પૂરું અત્યારે સમજી લો કે એને પાડીને આપણે પાસે જ દૂધ આપીશું તો દોયા પછી સમજી લો કે બોટલ દ્વારા લાસ્ટ આપીશું કારણ કે અત્યારે જો અત્યારે આપણે લાઈવ ચેક કરવાનું છે કે દૂધ કેટલું આપે છે બાકી રાણાભાઈનું કામ આપણે બે દિવસ પહેલાં જ આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવ્યું કે એમની પાસે કેવી કેવી વાસ્તવમાં ભેંસો છે અને કેટલા કેટલા દૂધ છે એ તમને ટોટલ ફિઝિકલ કેરેક્ટર સાથે એમની ભેંસો બતાવી છે અને એ વિડીયો તમારે જોવો હોય તો આ જ વિડીયોની પહેલી કોમેન્ટ અને આ જ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જોઈ શકો છો અને સમજી લો કે સત્યમ સ્પમ બાયોટેક ત્યાં આગળ સમજી લો કે પચીસથી છવ્વીસ બુલ છે ટોટલ અને વધારે પડતા બંને અને જાફરાબાદી પણ એક બુલ છે જે ગજરાજ છે પ્લસ મહેસાણાના પણ બહુ સારા એવા બુલ છે પછી એચએફ બુલ પણ છે ગીરમાં પણ છે સમજી લો કે તમારે બધા પ્રકારના સિમેન્ટ જોતા હોય અને એ પણ બધા હાઈલી એટલે કે ચાર હજારથી પંચાવનસો ઇલેક્ટ્રિશન બુધ રિકોર્ડવાળા પ્રેક્ટિકલી સમજી લો કે જે અહીંયા બધા બુલ કલેક્શન કર્યા છે બધા ટોટલ રિપોર્ટ સાથે અને ટોટલ રિકોર્ડ સાથે રિપોર્ટ અને રિકોર્ડ બંને તો તમે પ્રોપર પ્યોર બન્ની મહેસાણી એચેપ ગીર જાફરી બધા જ પ્રકારના તમે સીમેન્ટ ખરીદી શકો છો આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો અને તમે તમારા સ્થાનીય પશુઓમાં તમે દૂધ વધારો મુખ્ય મિત્રો સારું પશુ હોય અને સારું દૂધમાં હોય ને કેરેક્ટર એના સારા હોય તો એ આર્થિક રીતે દૂધ વેચીને પણ સારી એવી ઇન્કમ કરી શકે છે પ્લસ એનું કેરેક્ટર સારું હોય દૂધમાં સારું હોય અને કોઈ પશુપાલક સમજી એક સારી વેચે તો ચાર લાખ પાંચ લાખ એવી સારી એવી કિંમત આવે એની આજે આપણે મિત્રો લાઈવ જોવાનું છે કે જે રાણો બુલ છે ને એનું માનું દૂધ કેટલું છે બાકી તમે ભેંસ કેટલી એકદમ શાંત અને કેટલી મસ્ત છે એવી તમે જોઈ શકો છો હાલમાં આપણે નીચે પાડી છે પાડો છે નીચે પાડી છે પાડી આ નીચે પાડી છે તમે કેમેરામાં એની પાડી જોઈ લો એનો પાડી જો તમે પેટ જોઈ લો મિત્રો હા વીસ દિવસની પાડી છે સમજી લો કે એનું પેટ તમે જુઓ સારી દુધારું પશુની પહેચાન મેં નહીં રહ્યું છે કે એનું પેટ જેટલું મોટું હોય ને એટલું દૂધ સારું જ આવે અત્યારે પાડીના તમે કેરેક્ટર જોઈ લો આ પાડી સમજી લો કે વીસ હજાર ત્રીસ હજાર ચાલીસ હજારમાં ના મગાવે કોઈ આપે ને સમજી લો

બે મિનિટ હળબી ના કરતા એક તમે ખાલી ખાલી કંઈક કેન લાવી દો એટલે આપણે થી આ ડોલ નો પણ વજન કરવો પડશે ના એટલે આપણે કેમેરા દ્વારા બતાવી લેવાનો આપણે આમ મેન્યુઅલી ચેક કરી લીધો વજન પણ કેમેરામાં બતાવી લે આપણે અહીંયા જ જતા રહો સામે જતા રહો તો ધોરી મિત્રો ધોરી એટલે સમૃદ્ધ પશુપાલન બન્ની કાંકરેજમાં પશુપાલન શું છે તમને અહીંયા જોવા મળે છે આપણે એક ઈશ્વરભાઈ ધનજીભાઈની ભેંસું પણ લાઈવ મિલકિંગ કર્યું અને એ ભેંસે પણ ખૂબ સારું એવું દૂધ આપ્યું અને આજે રાણાભાઈ રાણાભાઈ આખું નામ શું છે તમારું રાણાભાઈ આહિર રાણાભાઈ આહિર હાલો હવે આપણે ખાલી તમે કોટો બતાવી લો મને કોટો ઝીરો કરીને બતાવી લો ચાલુ કરો કોટો ત્રણ પોઈન્ટ છે એકજને પાસો ન્યૂટન કરો બંધ કરી દો બંધ કર્યા પછી તમે ત્યાં અડસો ને બસ હવે ચાલુ કરો ઓકે જો લો કાંટો એકદમ ઝીરો ઝીરો ન્યૂટન ચાલો લગાવી દો હાલો હલો ભાઈ તમે થોડોક એમણે મદદ કરાવો થોડીક મદદ કરાવ જોઈ લો મિત્રો હવે આ તમે દૂધ જોઈ લો અને અગિયાર ને નવસો ગ્રામ અગિયાર લીટર નવસો ને સત્તર એટલે સમજી લો કે બાર લીટર દૂધ છે કારણ કે સમજી લો કે દૂધનો વજન વધારે છે એટલે થોડુંક વાયબેડ મારે છે એટલે બાર લીટર દૂધ કહેવાય મિત્રો અગિયાર નવસો એસી અને બાર સમજી લો બાર લીટર ગણી લો થોડુંક તમે મૂકી દો નીચે મૂકી દો વચો વચ્રાલ ભાઈ તમે થોડોક મદદ કરો વ્યવસ્થિત અગિયાર નવસો સાહીઠ સિત્તેર એટલે બાર લિટર ગણી દો આ રાણાભાઈનું પેસનું બાર લિટર સમજી લો કે ડોલ સાથે વજન છે ચલો હવે ખાલી કર દો તમે બાર લિટર આપણે ગણી દો

ઓકે વાંધો નહીં વાંધો ભાઈ ચલો ભાઈ એ આ જીરો ઉભા રહો બે મિનિટ ખાલી જીરો બતાવી હું લઈ લો ડોલ લઈ લો દામો ભા એ આ જીરો વલગાડો ડોલ એક કિલોની હતી એક કિલો જોઈ લો ડોલ એક કિલોની હા ડોલ ટોટલ એક કિલોની અને ભેંસે દૂધ કાઢ્યું છે બાર લિટર એટલે એક કિલો ઓછું થયું એટલે લિટર થયું મિત્રો સાંજના સમયે સાડા છ વાગે દૂધ કાઢેલું છે ચોથા વેતરમાં છે અને જે બનાસકાંઠામાં સત્યમ સ્પમ બાયોટેક જે રાણા રાણા નામનો જે ભૂલ છે એની માં છે અને લાઈ દ્વારા આપણે સાંજે આજે અગિયાર લિટર દૂધ બતાવ્યું તમને કાંટાના તોલ ઉપર મૂકી દો હવે સા સવારમાં આપણે પાછું એક લાઈવ મિલિંગ કરવાનું છે હવે મિત્રો સમજી લો કે હવે ભાઈ કોઈ વધારે દેખાવ કરતા નથી કોઈ વધારે સોશિયલ મીડિયા તો એમને કામથી કામનો મતલબ છે અને એમની ભેંસોમાં વાસ્તવમાં આપણે આગળ વિડિયાના માધ્યમથી તમને જે દૂધ બતાવ્યું છે આજે સત્ય સાબિત થયું છે અને હવે સવારમાં આપણે બતાવવાનું છે અને એ તમને વિડિયોના માધ્યમથી લાઈવ બતાવ્યું છે ભાઈ ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં આનાથી પણ તમે મોટી પ્રગતિ કરો અને આખું ગુજરાત તમારી સામે જોઈને બેસે ના ભાઈ રાણાભાઈ ની કોઈ પાડી મળી જાય કોઈ ભૂલ મળી જાય એવું તમને ભગવાન સારું કાર્ય કરે કરાવે એમની આશા છે જય ગો માતા જય ગોપાલ વંદે ગો માત્ર આપણે કાલે સવારમાં પાછા પાસે મળીશું ધન્યવાદ